શિનોરમાં ખ્વાજા મકબુલશફી ખાનકાહ (દરગાહ) તરફથી નિઃશુલ્ક સર્વરોગ હોમિયોપેથી મેડીકલ કેમ્પનું આયોજન કરવામાં આવે છે. વડોદરાના શિનોરમાં ખ્વાજા મકબુલ શફી ખાનકાહ દ્વારા નિઃશુલ્ક સર્વરોગ નિદાન શિબિરનું આયોજન કરવામાં આવે છે. હોમિયોપેથી મેડીકલ કેમ્પનો લાભ દરેક ધર્મ જાતિના દર્દીઓ માટે જાહેર આમંત્રણ આપવામાં આવે છે. નિદાન કેમ્પમાં દર્દીઓને ચેકઅપ કરી નિઃશુલ્ક દવા પણ આપવામાં આવે છે. શિનોર નાની ભાગોળ, ખ્વાજા મકબુલશફી દરગાહ ખાતે દર મહિનાના બીજા અને ચોથા રવિવારે હોમિયોપેથિક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવે છે. સર્વરોગ હોમિયોપેથિક મેડિકલ કેમ્પમાં હોમિયોપેથિક તબીબો વિના મૂલ્યે સેવા પ્રદાન કરે છે. સર્વનિદાન હોમિયોપેથિક કેમ્પમાં શિનોર સહિત શિનોર તાલુકાના ગામડાઓના દર્દીઓ લાભ લે છે. હોમિયોપેથિક કેમ્પ સવારે 10 વાગ્યાથી બપોરના બપોરે બપોર વાગ્યા સુધી યોજાય છે. દર મહિને થતા નિઃશુલ્ક હોમિયોપેથિક નિદાન કેમ્પમાં ડો. રેશમા દીવાન BHMS (વડોદરા), ડો. નશરીન દીવાન BHMS (વલણ) સહિત મેડિકલ ટીમ તબીબી સેવાઓ પ્રદાન કરે છે.
મારું નામ ડૉક્ટર રેશમા દિવાન છે. અમે લોકો વડોદરાથી આવીએ છીએ અને અહીંયા શિનોર તાલુકાના જેટલા પણ આજુબાજુના લોકો છે એના માટે અમે લોકોએ અહીંયા ફ્રીમાં એક કેમ્પ આયોજન કર્યું છે. હજરત ખ્વાજા મકબૂલ સફી અનહુના એમના માર્ગદર્શનથી અને એમની દુઆથી મેં એક હોમિયોપેથી ડૉક્ટર બની છું અને મેં કમ્પ્લીટ કરી લીધું છે. બાજુમાં મારા સિસ્ટર છે ડૉક્ટર નસરીન દિવાન, એમણે પણ અહીંયાથી એમની દુઆના હેઠળથી અમે લોકોએ ડૉક્ટરી પાસ કરી લીધી છે. હવે એક અમને તક મળી છે કે એમની અહીંયા જેટલા પણ લોકો આવશે એમના માટે એક સેવા કરવાનું કામ કરીએ છીએ. હર મહિનાના બીજા અને ચોથા રવિવારે અમે એક આ કેમ્પ OPD જેવું મૂકેલું છે, જ્યાં હોમિયોપેથિક દવાનું કેસ ટેકિંગ અને બધું જે BP અને બધું જે ચેક કરવામાં આવે છે એ, અને અહીંયા હોમિયોપેથી મેડિસિન પણ તમને ફ્રીમાં આપવામાં આવશે. અને બીજું છે જે દરગાહના જેટલા પણ અહીંયાના જે ખલીફા હજરત મકબૂલ સફી બાવાના જેટલા ખલીફા છે એમના માર્ગદર્શનના હેઠળથી અમે લોકોએ આ ચાલુ કર્યું છે.